DNTV, a leading local news channel of Vadodara.
SVIT વાસદના ત્રણ વિદ્યાર્થીઓની 18મી સિનિયર અને 13મી જુનિયર નેશનલ વુડબોલ ચેમ્પિયનશિપ 2023-24માં પસંદગી કરવામાં આવી હતી. 18મી સિનિયર અને 13મી જુનિયર નેશનલ વુડબોલ ચેમ્પિયનશિપ 2023-24નું આયોજન વુડબોલ એસોસિએશન ઓફ ઇન્ડિયા તથા વુડબોલ એસોસિએશન ઓફ મહારાષ્ટ્ર તરફથી નાગપુર, મહારાષ્ટ્ર ખાતે તાજેતરમાં કરવામાં આવ્યું હતું. ગુજરાત વુડબોલ એસોસિએશન દ્વારા જે ટીમની પસંદગી કરવામાં આવી હતી તેમાં એસવીઆઈટી વાસદ કોલેજના ત્રણ વિદ્યાર્થીઓનો સમાવેશ કરવામાં આવ્યો હતો અને નાગપુર, મહારાષ્ટ્ર મુકામે રમવા માટે ગયા હતા, જ્યાં કશ્યપ પોલારાને મિક્સ ડબલ્સમાં અને રવિ પટેલને વ્યક્તિગત સ્પર્ધામાં સિલ્વર મેડલ પ્રાપ્ત થયો છે. કીર્તન ખાસિયા ટીમ ઇવેન્ટમાં બ્રોન્ઝ મેડલ મેળવવામાં સફળ રહ્યો છે. આ ખેલાડીઓને ડોક્ટર વિકાસ અગ્રવાલ દ્વારા તાલીમ આપવામાં આવી હતી. આ ઉપરાંત કશ્યપ પોલારાની આંતર યુનિવર્સિટી ટુર્નામેન્ટ માટે જીટીયુની ટીમમાં પણ પસંદગી થઈ છે. વિજેતા ખેલાડીઓને એસવીઆઈટીના ટ્રેઝરર અલ્પેશભાઈ પટેલે ઉપસ્થિત રહીને અભિનંદન પાઠવ્યા હતા અને તેમણે રાષ્ટ્રીય સ્તર પછી હવે આંતરરાષ્ટ્રીય સ્તરની સ્પર્ધામાં ભાગ લઈ દેશને ગૌરવ અપાવે તેવી ઈચ્છા વ્યક્ત કરી હતી. જે માટેની જે તૈયારી કરવા માટે મદદની જરૂર હોય તે એસવીઆઈટી વાસદ મેનેજમેન્ટ પૂરી પાડશે તેવી ખાતરી આપી હતી. એસવીઆઈટી વાસદના અધ્યક્ષ રોનકભાઈ પટેલ, ઉપાધ્યક્ષ હાર્દિક પટેલ, મંત્રી ગૌરાંગભાઈ પટેલ, સહમંત્રી નૈતિક પટેલ, ખજાનચી અલ્પેશ પટેલ, ટ્રસ્ટી સતીશ પટેલ, સંજયભાઈ પટેલ, હેમંતભાઈ પટેલ, કેમ્પસ ડાયરેક્ટર દિનેશભાઈ પટેલ, આચાર્ય ડોક્ટર ડીપી સોની, ડોક્ટર વિકાસ અગ્રવાલ અને સમસ્ત એસવીઆઈટી પરિવાર તરફથી રાષ્ટ્રીય સ્તરે એસવીઆઈટીને ગૌરવ અપાવનાર ખેલાડીઓને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા.
મારું નામ કશ્યપ પોલરા છે. હું એસવીઆઈટી કોલેજમાં IT એન્જિનિયરિંગમાં અભ્યાસ કરું છું. હાલમાં જ 18મી સિનિયર નેશનલ વુડબોલ ચેમ્પિયનશિપ નાગપુર, મહારાષ્ટ્ર મુકામે થઈ હતી. એમાં મેં ગુજરાત વુડબોલ એસોસિએશન તરફથી પાર્ટ લીધો હતો. એમાં મારો સિલ્વર મેડલ આવેલો છે મિક્સ ડબલ્સ ઇવેન્ટમાં. આના માટે હું મારી કોલેજ તથા વુડબોલ એસોસિએશન અને અમારા કોલેજના કોચ એવા વિકાસ સરનો ખૂબ ખૂબ આભાર માનું છું અને અમારા કોલેજમાંથી અમને બધા ઇક્વિપમેન્ટ્સ પ્રોવાઈડ કરવા માટે બી હું અમારા ચેરમેન અને પ્રિન્સિપાલ સરનો બી આભાર માનું છું. Thank you.